આજે હું મારી પસંદનું જમવાનું બનાવવાની છું. આજે લગ્ન પ્રસંગમાં બને એવા વરાના શાક મને બહુ જ ભાવે છે. તો હવે વરાનું શાક ઘરે કઈ રીતે બને, તો આજે હું સેમ રસોયાની સિક્રેટ રેસીપીથી સેમ લગ્ન પ્રસંગમાં બને એવું વરાનું શાક બનાવતા તમને શીખવીશ. કારણ કે હું મારા માટે તો આજ બનાવું જ છું અને મારા ઘરના માટે તો મને થયું ચલો આ રેસીપી હું તમારી સાથે પણ શેર કરું. કારણ કે થોડાક ટાઈમ પહેલાં હું લગ્નમાં ગઈ હતી ત્યારે મેં તમને કીધેલું છે કે હું ઘણી બધી વસ્તુ રસોઈયા પાસેથી શીખીને આવેલી હતી. તો આજે સેમ લગ્ન પ્રસંગમાં બને એવું છાલવાળા બટેટાનું શાક બનાવવાની છું. એટલે કે આ વરાનું શાક કઈ રીતે ઘરે ઇઝીલી બને અને એ પણ ઘરના મસાલાથી, તો એ હું તમને કહીશ. તો એના માટે અહીંયા મેં છ નંગ જેટલા મીડિયમ સાઇઝના એકદમ ગોળ હોય ને એવા બટેટા લીધેલા છે. અને અહીંયા આપણે છાલવાળા બટેટાનું શાક બનાવવાના છીએ. તમે છાલ વગરના પણ બનાવી શકો, પણ લગ્ન પ્રસંગમાં જનરલી આવું છાલવાળું હોય છે અને બહુ મીઠું લાગતું હોય છે, આમ મજા આવે એમ ખાવાની. તો એને એકદમ સરસ રીતે પહેલાં મસળીને ધોઈ લેવાનું, કારણ કે એના ઉપર થોડી માટીને એવું બધું લાગેલું હોય છે. એટલે આ રીતે બટેટાને પહેલાં ધોઈ દેવાના પ્રોપર, અને પછી છાલ નથી ઉતારવાની, પણ ચપ્પુથી આ રીતે એને ઘસવાનું. એટલે જે ઉપર લાગેલું હશે ને, શું કહેવાય કે આપણે માટીને બધું, એ ઇઝીલી નીકળી જશે. અને તમને એવું લાગે કે કોઈ પણ ભાગ બટેટાનો થોડો બગડેલો હોય કે એવું હોય તો આપણે કાઢી દેવાનું આ રીતે. તો થોડો ભાગ મને બટેટાનો થોડો બગડેલો લાગ્યો, એ મેં આ રીતે ચપ્પુથી સાઈડમાંથી થોડો કાઢી દીધો. અને એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો પાણી કેટલું બધું ડોળું થઈ ગયું, જો એટલો બધો માટી ઉપર લાગેલી હોય છે બટેટામાં. તો એને પ્રોપર ધોઈ દઉં એકવાર. તો મેં એને અત્યારે એકથી બે પાણીમાં સરસ ધોઈ અને ફરી સારા પાણીમાં રાખી દીધેલા છે. આને બે બેથી ત્રણ મિનિટ માટે પલળવા દઈશ, એટલે જેથી કરીને એક્સ્ટ્રા જે માટી કંઈ પણ હોય ને એ બધું જ નીકળી જાય એમ. તો હવે એના માટે સૌથી પહેલાં તો આ રીતે હું બટેટાને એક સરખા કટ કરીશ. એટલે અહીંયા હું થોડી મોટી સાઇઝ છે એટલે આપણે જનરલી ઘરે બનાવતા હોય એટલે મીડિયમ સાઇઝના કટ કરતા હોય, અને રસોઈયા તો આ રીતે આના બે જ ભાગ કરે છે. આપણે એવું નથી કરવાનું, આપણે આના ત્રણથી ચાર ભાગ કરીશું, કારણ કે લગ્નમાં તો એકદમ મોટા મોટા જ સુધારેલા હોય છે, પણ આપણે ઘરે નહીં ફાવે એમ, એટલા માટે હું આ રીતે ત્રણથી ચાર ભાગ કરું છું. તો આ રીતે બધા બટેટાને સરસ રીતે મેં કટ કરી દીધેલા છે અને એની સાઇઝ જો એક સરખી જ લાગે છે. અને આ રીતે કટ કરશો ને તો એકદમ ઇઝીલી કટ થઈ જશે. અને આપણે આને આ રીતે બાફશું, એટલે એ લોકો મોટું કુકર રાખતા હોય લગ્નમાં અથવા તો મોટા તપેલામાં આ રીતે બાફતા હોય છે, પણ જો આને આપણે આ રીતે પીસ કરીએ એટલે જલ્દી બફાઈ જાય એમ. તો અહીંયા આપણે તપેલામાં નહીં કરીએ, પણ આપણે તો ફટાફટ કરવું છે એટલે આપણે સીધા કુકરમાં જ મૂકી દઈએ છીએ. અને કુકરમાં આ રીતે આખા બટેટા મૂકશો અને પછી કટ કરશો ને તો શું થશે, આમ ચેપાઈ જાય ને એવું થાય બટેટા, અને છાલ પણ નીકળી જાય. એટલા માટે આ રીતે છાલ સહિત જ આપણે અંદર નાખી દેવાના, એટલે અને સુધારીને એમ, એટલે એક સરખા પીસ રહેશે આ રીતે નાખવાથી. અને એક કપ જેટલું પાણી, એટલે કે મેં અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે કુકરમાં, અને વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર અને થોડું મીઠું નાખું છું બાફવામાં, જેથી કરીને બટેટામાં એક સરખું મીઠું અને ટેસ્ટ સરસ ભળી જાય એમ. અને આ રીતે ઉપર નીચે કરી મસાલાને મિક્સ કરી દઈએ. અને આના અંદર હું ખડા મસાલા નાખીશ, હું વઘારમાં નહીં નાખું, શું કામ એ પણ હું તમને કહીશ.
તો આમાં આપણે એક તજનો ટુકડો અને બે લવિંગ નાખવાના છે અને કુકરને ઢાંકણ બંધ કરી હું ત્રણ વિસલ આવવા દઈશ. હવે વિસલ થાય તમે બેથી ત્રણ આવવા દઈ શકો. મારા કુકરમાં ત્રણ વિસલમાં એકદમ પરફેક્ટ બફાઈ જાય છે, એટલા માટે હું ત્રણ આવવા દઈશ. અને હવે અહીંયા હું થોડી કુકર થાય ત્યાં સુધી બીજી બધી પ્રિપરેશન પણ કરીને રાખીશ, જેથી કરીને વઘારમાં આપણો ટાઈમ ના બગડે. તો અહીંયા મેં બે ચમચી જેટલા તલ લીધેલા છે. તમને પણ એવું થતું છે તલ શું કામ, આ બધા મસાલા કેમ, એ હું તમને કહું છું કે આનો યુઝ આપણે કઈ રીતે કરશું અને કેવી રીતે કરશું એમ. તો સેમ રસોઈયાની જેવું, એટલે કે વરાનું શાક બનાવવું હોય તો થોડું ઘણું આવું તમારે પહેલેથી પ્રિપેર કરીને રાખી દેવાનું, એટલે ગમે ત્યારે તમે આ મસાલો પછી પણ પાછળથી યુઝ કરી શકો, તો તમે એને ફ્રીઝમાં પણ રાખી શકો, એટલે ગમે ત્યારે તમે એનો યુઝ કરી શકો. આને હું એકવાર માટે બનાવું છું, એટલે મેં બે ચમચી તલ, આની અડધી ચમચી જેટલી વરિયાળી, અને વરિયાળીનો મારા ઘરમાં થોડો ઓછો ટેસ્ટ બધાને ભાવે છે શાકમાં, એટલે હું થોડી ઓછી નાખીશ, તમે વધારે પણ નાખી શકો. અને આપણે સીધા ધાણા નાખવાના છે. તો અહીંયા મેં દસ બાર નંગ ધાણાના, એટલે કે નાની અડધી ચમચી જેટલા ધાણા અને મેથી મેં અત્યારે સાઈડમાં રાખી દીધી છે, એ હું નથી નીકાળતી. હવે અહીંયા હું બે ચમચી જેટલા સિંગદાણા પણ લેવાની છું. તો આ રીતે સિંગદાણાને પહેલાં મિક્સરમાં એક આંટો ફેરવી દેવાનો, એટલે એકવાર ક્રશ થઈ જાય ને, જો એકસાથે બધું નાખશો ને તો સિંગદાણા પ્રોપર ક્રશ નહીં થાય, એટલા માટે હું એક એક આંટો ફેરવી પછીથી ધાણા, વરિયાળી અને તલ ત્રણેય વસ્તુ નાખી દઉં છું. તો હવે આની આપણે એક સરસ મજાની પાવડર તૈયાર કરવાનો છે. તો જો આ પાવડર રેડી થઈ ગયો છે. આનો યુઝ કઈ રીતે કરશો એ હું તમને કહું છું આગળ. હવે આ મસાલાને પણ આપણે સાઈડમાં કરી દઈએ. એક આપણું રેડી થઈ ગયું છે. હવે બીજે બીજા વાસણમાં, એટલે કે એક વાટકામાં આપણે બે ચમચી જેટલું મરચું, તો અહીંયા મેં થોડું કાશ્મીરી મરચું લીધેલું છે. હવે તીખાસ તમારા ઘરમાં જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે તમે મરચું એડ યુઝ કરજો એમ, એટલે કે એડ કરજો. અને બે ચમચી ધાણા જીરું અને એક ચમચી જેટલું તેલ. હવે તમને પણ એવું થતું હશે કે મરચું, ધાણા જીરું અને ચમચીમાં તેલ, હા, એ એટલા માટે કે આપણે આ રીતે મસાલાની અંદર તેલ નાખીશું ને તો તેલ શાકમાંથી જલ્દી છૂટું પડતું હોય છે અને એકદમ સરસ મજાનો કલર આવશે ઉપર. એટલે એ લોકોનો તમે કલર જોજો, લગ્ન પ્રસંગમાં એકદમ આમ ઓછું તેલ હોય કે વધુ એ મેટર નથી કરતું, પણ ઉપરથી એકદમ સરસ મજાનું લેયર બનેલું હોય છે તેલનું. તો આપણે આજે એ રીતનું જ કરશું, એટલા માટે મેં અંદર તેલ નાખ્યું છે. એટલે તેલમાં મસાલામાં મિક્સ કરવાથી એ રીતની સરસ મજાનું લેયર થશે અને થોડું પાણી નાખી એક સરસ મજાની પેસ્ટ બનાવી લઈશું. તો હવે પેસ્ટને સાઈડમાં રાખી દઈએ, ત્યાં સુધીમાં આપણી કુકરની વિસલ પણ થવા લાગી છે. જુઓ, તો આ રીતે ત્રણ વિસલ થવા દેવાના છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ જ રાખેલી છે. તો હવે વિસલ થાય અને કુકર ત્રણે વિસલ થઈ ગઈ છે, તો હવે આને સાઈડમાં રાખીએ અને એક પેનમાં આપણે તેલ મૂકી દઈએ. તો અહીંયા મેં ચાર ચમચી જેટલું તેલ લીધું છે. હવે કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આ પ્રોસેસ પણ થઈ જશે, એટલે બહુ આમ કહેવાય ને કે બહુ ઓછા ટાઈમમાં આ શાક બનીને સરસ મજાનું ચટપટું શાક બનીને રેડી થશે.
પ્રોપર થઈ જાય એટલે એક ચમચી આપણે રાઈ નાખવાની છે. રાઈ એકદમ સરસ મજાની તતડે ને પછી આપણે અંદર મસાલા એડ કરશું. આમાં આપણે ખડા મસાલાનો યુઝ નથી કરવાનો, આપણે ઓલરેડી બાફવામાં નાખેલા જ છે. આમાં ખાલી આપણે તમાલપત્ર જ નાખીશું અને એક સૂકું લાલ મરચું. તમાલપત્રનો ટેસ્ટ શાકમાં બહુ જ સરસ આવતો હોય છે, એટલે જરૂરથી એડ કરવું. અને આઠ દસ દાણા મેથીના, બટેટાનું શાક છે એટલે એ લોકો જનરલી મેથી નાખતા જ હોય છે, એટલે તમે એમ કે વિશ્વાસ માનો બહુ જ જોરદાર લાગશે આ વઘાર. અને સાથે દસ બાર જેટલા લીમડાના પાન અને લાસ્ટમાં આપણે આના અંદર જીરું નાખવાનું છે. જીરું જો પહેલાં નાખશો ને વઘારમાં રાઈ સાથે તો બળી જતું હોય છે, એટલે આ રીતે લાસ્ટમાં નાખવાનું. બધા મસાલાની સાથે સાથે આમાં એક નંગ જેટલું ટમેટું લીધેલું છે મીડિયમ સાઇઝનું, તો એને એકદમ ઝીણું સુધારી અને અંદર એડ કરી દીધું છે. તો એકાદ મિનિટ માટે આને સાતળવા દેવાનું. હવે આ મસાલાને ટમેટાં સતળે એટલી વારમાં તો આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો આપણે ખોલી દઈએ. તો જો એકદમ સરસ મજાના બફાઈ ગયા છે બટેટા. તો હવે જે ખડા મસાલામાં આપણે આમાં તજ અને લવિંગ જે નાખ્યા હતા એને કાઢી દેવાનું. એ આના અંદર એની ફ્લેવર આવી જશે એક બાફવામાં જ, તે એટલી સરસ જબરજસ્ત સુગંધ આવશે. તો આપણે તેલમાં નાખવાની જરૂર નથી, આ રીતે બાફવામાં નાખવાના, કારણ કે જનરલી મોઢામાં આવે ને તો મજા નહીં આવે જમવામાં. ટેસ્ટ સારો આવે પણ એ જે મોઢામાં લવિંગ ઘણીવાર આવી જતું હોય ને તો છોકરાઓને મજા નથી આવતી હોતી, મને પણ એવું થાય છે. એટલે હું આ રીતે બાફવામાં નાખી દઉં એમ, એટલે એની સુગંધ ને ટેસ્ટ ને ફ્લેવર બધું જ આવી જાય એમ. અને બટેટું પણ સરસ બફાઈ ગયું છે. જુઓ હવે આપણે આ રીતે આને મેશ કરતું જવાનું. અને ટમેટાં જુઓ એકથી બે મિનિટમાં જ સરસ મજાના સ્મૂથ થવા જ લાગ્યા છે. તો આ ટાઈમે હવે આપણે એમાં હળદર નાખી દઈએ. હળદર અહીંયા વન થર્ડ ટીસ્પૂન જેટલી એડ કરું છું. આપણે ઓલરેડી બાફવામાં પણ નાખેલી છે, પણ આ મસાલા અને ગ્રેવી માટે આપણે એડ કરીએ છીએ હળદર. અને આપણે થોડું મીઠું પણ એડ કરી દઈએ, પછી લાસ્ટમાં એકવાર ચાખીને એડ કરીશું, કારણ કે આપણે બટેટાનામાં ઓલરેડી નાખેલું જ છે. હવે એને પ્રોપર મિક્સ કરી દઈએ. ટમેટાં એકદમ સરસ સંતળાઈ ગયા છે અને તેલ પણ ઉપર છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સ્ટેજ પર આપણે જે મસાલો કરીને રાખેલો હતો એ મસાલાની પેસ્ટ આના અંદર આપણે એડ કરી દઈશું. તો આ રીતે તેલમાંથી તેલમાં એડ કરવાથી સરસ મજાનું ઉપર લેયર થઈ જશે અને મસાલો બળશે પણ નહીં અને ટેસ્ટ પણ એનો બહુ સરસ આવશે અને સાથે કલર તો જોરદાર આવશે જ એમ. તો આ રીતે થોડું પાણી નાખી અને ધોઈ લઈએ. આ મારી સ્ટાઇલ છે ભાઈ. હું પહેલેથી આ રીતે કોઈ બી વાસણ કે એવું હોય ને ત્યારે આ ગ્રેવી કે એવું બનાવ્યું હોય ને ત્યારે થોડું પાણી નાખી અને ધોઈ અને અંદર પાછી નાખી દઉં છું, વેસ્ટ નથી જવા દેતી. આ ભાઈ આ બધી વસ્તુ મારા મમ્મીમાંથી મને આવી છે, તો હવે એ તો રહેવાનું જ છે, એ મમ્મીની આદત મારામાંથી જશે જ નહીં, એટલે હું આ રીતે એડ કરું છું. હવે તમે જુઓ આપણે ગ્રેવીમાં એકાદ મિનિટ થયું ને તો ઉપરથી તેલ સરસ મજાનું છૂટું પડવા લાગ્યું છે અને સુગંધ પણ એટલી બધી સરસ આવવા માંડી છે ને. તો આ ટાઈમે આપણે એના અંદર પાણી એડ કરીશું. તો એકવાર એને હલાવી દઈએ પ્રોપર અને એકદમ પ્રોપર તેલ છૂટું પડે ને પછી અંદર પાણી નાખી દઈએ અને પાણી નાખીને પણ આપણે થોડીવાર ઉકાળવાનું છે. તો અહીંયા હું અડધો ગ્લાસ એટલે કે એક કપ જેટલું પાણી નાખું છું અને એટલે કે જો તમારે કઈ રીતે ગ્રેવી રાખવી છે એના પ્રમાણે તમારે પાણી નાખવાનું રહેશે. અને બે મિનિટ માટે આને ઢાંકીને રાખી દઈએ. અહીંયા હું borosilનું વાસણ યુઝ કરું છું. આ પેન એ એ સ્ટીલનું બહુ જ સારું આવે છે borosilનું, અને મને તો પર્સનલી બહુ જ ગમે છે. એમાં ક્યારેય શાક દાઝતું પણ નથી, નીચે બેસતુંય નથી અને બહુ સરસ રીતે બને છે અને ઇઝી છે એમ યુઝ કરવા માટે અને ધોવા માટે પણ. એટલા માટે હું આ યુઝ કરું છું પેન. હવે એના અંદર આપણે બટેટા નાખી દેવાના છે. એ પાણીના ભાગ સાથે જ નાખી દેવાના છે. એટલે અડધો કપ પાણી યુઝ કર્યું હતું, સોરી અડધો ગ્લાસ એટલે કે એક કપ જેટલું પાણી, તો એ સાથે આપણે અંદર એડ કરી દીધું અને એને ઉકાળવા દેવાનું છે પ્રોપર. તો હવે આ સ્ટેજ પર આ જે સિક્રેટ મસાલો છે એ રસોઈયા યુઝ કરતા હોય છે. આપણે મિક્સરમાં જે તલનો, વરિયાળીનો, પછી સિંગદાણાનો અને ધાણાનો જે ભૂકો કરીને રાખેલો હતો એ બેથી ત્રણ ચમચી મેં અંદર એડ કરેલો છે. મેં અત્યારે બે ચમચી નાખ્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ નાખો અને જે રીતે તમારો રસો જાડો જોતો એ પ્રમાણે તમારે નાખવાનો. અત્યારે તમને એવું થતું હશે કે આ પતલો છે એકદમ રસો, પણ થોડી વાર થશે ને તો એકદમ જાડો થઈ જશે. તો આને ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાનું છે, એટલે બટેટા એકદમ સરસ મજાના મિક્સ થઈ જશે રસા સાથે. એટલે એનો જે ગ્રેવી જેવું આમ થશે ને એ બહુ સરસ લાગતું હોય છે અને બધો જ મસાલો આમાં ઉભરાઈ ઉભરાઈને આવે છે. હવે આ આપણે આ સ્ટેજ પર એક ચમચી જેટલો ગોળ નાખવાનો છે. એ લોકો ગોળનો યુઝ કરતા હોય છે. જો તમારે નાખવા ઈચ્છતા હોય તો નાખવાનું અને સ્કીપ કરો તો પણ ચાલે. અને ગોળની સાથે સાથે અહીંયા હજી પણ એક સિક્રેટ છે, એ છે આંબલીનું પાણી અથવા તો આંબલીની ચટણી. તો તમે બે ચમચી જેટલી, અહીંયા મેં ચમચો યુઝ કર્યો છે એટલે એક યુઝ કર્યો છે, એટલે બે ચમચી જેટલી તમારે આંબલીનું પાણી અથવા તો આંબલીની ચટણી નાખવાની છે. મેં અત્યારે અહીંયા આંબલીની ચટણી બનાવેલી જ હતી તો એને એડ કરી છે. અને એકદમ હળવા હાથે હલાવવાનું, જેથી કરીને બટેટા અંદર પેલા ના થઈ જાય એમ. તો આ રીતે તૂટી ના જાય એ ધ્યાન રાખવાનું. અને એકદમ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. આ હા હા, જોરદાર સુગંધ આવે છે. તો આની સાથે તો હું પૂરી ખાવાની છું. તમે બટેટાના શાક સાથે શું ખાશો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. એટલે કે તમને શું ભાવે છે, રોટલી કે પૂરી, તમે મને જરૂરથી કહેજો. અને લાસ્ટમાં આના અંદર આપણે કોથમીર નાખી છે. અહીંયા હું ગરમ મસાલાનો બિલકુલ પણ યુઝ નથી કરતી. જો તમે ગરમ મસાલો નાખવા માંગતા હોય તો અડધી ચમચી જેટલો તમે ગરમ મસાલાનો યુઝ પણ કરી શકો. રસોઈયા નાખે છે, પણ આ તો મારા ઘર માટે જ બનાવવાનું છે એટલે હું અત્યારે યુઝ નહીં કરું. આમનામ પણ એટલું ટેસ્ટી લાગશે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.